શું ભારતમાં TikTok પરથી બેન હટી ગયો? શું તમે ફરી યુઝ કરી શકશો? આ ન્યૂઝ તમે સાંભળ્યા છે અને જવાબ પણ આનો તમને ખબર પડી ગઈ છે કે TikTok પર બેન છે જ, એટલે યુઝ નહીં કરી શકો. એટલે don't worry, આપણે એના પર ડિસ્કશન નથી કરવાના. પણ જેને તમને રીલ્સ બનાવતા અને સ્ક્રોલ કરતા શીખવાડ્યું, એડિક્શન લગાવ્યું, એ જ TikTok ભારતમાં ઘૂસ્યું કેમ? કેટલી વખત અત્યાર સુધીમાં કોન્ટ્રોવર્સીમાં આવ્યું છે અને TikTokના ભારતમાં બેનના કારણે નુકસાની કેટલી ગઈ છે કંપનીની, એ જાણીએ આજના એક્સપ્લેનરમાં. હું ધ્રુવિશા તમને જણાવું. હાલમાં જ એક ન્યૂઝ સામે આવ્યા હતા કે ભારતમાં પાંચ વર્ષ પછી Chinese short video sharing platform TikTokની website unblock કરવામાં આવી. પણ ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલયના સૂત્રોએ એ સ્પષ્ટ પણ કરી દીધું કે ભારતમાં TikTok માટે કોઈ અનબ્લોકિંગ ઓર્ડર નથી જારી કરાયો. આવો કોઈ પણ નિવેદન અથવા તો સમાચાર એ ખોટા અને ભ્રામક છે. જો કે કેટલાક યુઝર્સ TikTokની વેબસાઇટ એક્સેસ કરી શકતા હતા, પરંતુ તેઓ લોગિન નથી કરી શક્યા, અપલોડ પણ નથી જ કરી શક્યા કે વિડીયોઝ જોઈ પણ નથી શક્યા. આ ચાઇનીઝ વિડીયો પ્લેટફોર્મની એપ્લિકેશન ભારતમાં એપ સ્ટોર પર પણ ઉપલબ્ધ નથી, એટલે બેન છે જ. હવે એ જાણીએ કે TikTok પર બેન લાગ્યો શા માટે? કેટલી વખત તે કોન્ટ્રોવર્સીમાં આવ્યું છે, કારણ કે TikTok પર પોર્નોગ્રાફીને પ્રોત્સાહન આપવાનો આરોપ હતો. આ ઉપરાંત તેણે ભારતીયોના ડેટા ચોરી કરવાના આરોપનો સામનો પણ કરેલો હતો. તો હવે જાણી લઈએ TikTokની ટાઈમલાઈન. તો બે હજાર સત્તર અઢારમાં શરૂઆત થઈ, ByteDance દ્વારા TikTokને લોન્ચ કરાયું હતું. બે હજાર અઢાર અને ઓગણીસમાં લોકપ્રિયતા તેની વધતી ગઈ. ભારતનું સૌથી વધુ ડાઉનલોડ થતું એપ TikTokમાં એ સમયે બની ગયું હતું. ગામડા અને નાના શહેરોમાં ધમાલ મચાવી દીધી હતી. જેને પણ તમે જુઓ TikTok use કરતા હોય, રીલ્સ બનાવતા હોય અથવા સ્ક્રોલ કરતા હોય. બે હજાર ઓગણીસ અને એપ્રિલ કે જ્યાં વિવાદની શરૂઆત થઈ, મદ્રાસ હાઈકોર્ટ દ્વારા થોડીવાર માટે બેન, પછી હટી ગયો હતો. અશ્લીલ કન્ટેન્ટ અંગે ટીકા પણ ત્યારે થયેલી હતી, એટલે થોડા ક્રાઇસિસ ત્યારે એને ફેસ કરેલા. ત્યારબાદ હવે બે હજાર ઓગણીસ બે હજાર વીસ શિખર પર હતું. સૌથી વધુ પોપ્યુલારિટી TikTokની હતી. વીસ કરોડ પ્લસ તેના યુઝર્સ ત્યારે હતા. ભારત TikTokનું સૌથી મોટું માર્કેટ એ ફેઝમાં બની ગયેલું. ઇન્ફ્લુએન્સર્સ અને બ્રાન્ડ્સ પણ જોડાવા લાગ્યા હતા અને સૌથી વધારે રીલ્સ વાયરલ થતી હતી અને લોકોની હેબિટ પણ બની ગઈ હતી. અને જૂન બે હજાર વીસ, જ્યારે ભારત ચીન તણાવ, ગાલવાન વેલી ક્લેશ બાદ ચાઇનીઝ એપ્સ બોયકોટની માંગ ચારે તરફ થવા લાગી. ઓગણત્રીસ જૂન બે હજાર વીસ સત્તાવાર બેન ભારત સરકારે કરી દીધો. TikTokને પણ રાષ્ટ્રીય સુરક્ષા અને ડેટા પ્રાઇવસી કારણસર બેન કરી દેવામાં આવ્યું. બેન પછીના સિનારીઓની વાત કરીએ તો TikTokની રીલ્સ તો બેન થઈ જ ગઈ હતી, એટલે TikTok application જ હટી ગઈ હતી. પણ એના જગ્યા પર YouTube shorts, Instagram reels, મોજ જોશ, એમએક્સ ટકાટક આવી ઘણી બધી એપ કે જે ચર્ચામાં રહી હતી. હવે ભારતમાં TikTok બેન થઈ ગયું. બાઇટ ડાન્સને નુકસાન ગજબનું થઈ ગયું હતું, કારણ કે વીસ કરોડ પ્લસ યુઝર્સ હતા જે તેને ગુમાવી દીધા એક જ ઝાટકામાં જ્યારે બેન લાગ્યો. પિસ્તાળીસ હજાર કરોડથી વધુનું આર્થિક નુકસાન આ કંપનીને થયું છે.
ક્રિએટર અને એડવર્ટાઇઝિંગ લોસ પણ એટલો મોટો થયો છે. ગ્લોબલ ગ્રોથમાં પણ ગજબ ઝટકો લાગ્યો. લાંબા ગાળાના પણ અનેક એવા ફેક્ટર્સ હતા કે જે તેને અસર કરતા રહી ગયા અને હાલ આ ચર્ચા સૌથી વધારે થઈ રહી છે કે TikTok શું ફરીથી તેના પર બેન હટી જશે? શું ફરીથી લોકો TikTok યુઝ કરી શકશે? ફરી TikTok સ્ટાર જે પહેલા બન્યા હતા તે લોકો માટે આ ફરી ઓપોર્ચ્યુનિટી છે? જો કે એ ન્યૂઝ પણ સામે આવી ગયા છે, ગવર્મેન્ટે ક્લિયર નોટિફિકેશન પણ ઇસ્યુ કરી દીધું છે કે બેન યથાવત જ છે. તમારું શું કહેવું છે ટિકટોકના આ એડિક્શનને લઈ? આ સાથે અત્યારે સોશિયલ મીડિયામાં જે લોકો રીલ્સ સ્ક્રોલ કરી રહ્યા છે તેને લઈ કમેન્ટ સેક્શનમાં જણાવો.